અત્યારે સેલમાં આવ્યા છીએ મમ્મીને લઈને.
ચા.
આજે રવિવારના દિવસે વિશાખા દીદીને ઘરે જમવાનું બનાવવું પડે છે, તે માટે મને ખૂબ જ દુઃખ થાય છે. હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રવિવાર અને શોપિંગ કરવા જવાનું છે મારે અને માવડી મમ્મીની. નહીં મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મંથન આર્ટ કરે છે, અહીં પપ્પા હિંચકા ખાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આપણે અહીંયા વાઈફાઈ નાખી દીધું છે, જીઓનું જીઓનું વાઈફાઈ નાખી દીધું છે આપણે. અત્યારે સેલમાં આવ્યા છીએ મમ્મીને લઈને. સ્વેટર.
આ જેન્ટ્સ લાગે છે.
હમ જેન્ટ્સના.
સાતસો પચાસ.
સાડા સાતસો.
અહીંથી મંથનનું લઈ ગયું હતું. આ એના જેવું જ છે જો.
હા, એ બધા ચારસો વાળા.
જો.
હમ
હા, સારું છે કા? કેટલા છે?
જો.
હા.
કેટલાનું?
ખબર નહીં.
અહીં લખ્યા ત્રણસો, ચારસો ને પાંચસો.
હમ એક હા, સારું છે. હા, મસ્ત છે.
હમ
જો. આ કેટલી સાઈઝનું હશે ભાઈ? આ કેટલા એક્સલ હશે?
साइज तो देखा नहीं इसमें साइज साइज
मेरे माप, मेरी साइज का है नहीं, छोटी वाली है ना?
હમ
छोटी है ना ये?
हाँ, है तो साठ में ही, मगर ये।
તારે આ બધા હાલે.
હે?
આ બધા હાલે.
એ નથી ગમતા, આ ગમે છે. એ બધા એવા જ લાગે છે, છોટી.
એ લાઈનમાં બધા મસ્ત. તો મિત્રો, આપણે સેલમાં ગયા પણ પસંદ ન આવ્યા મમ્મીને, તો હવે જઈએ છીએ શાકભાજી લેવા. તો મિત્રો, આપણે શાકભાજી લઈને આવી ગયા છીએ. તો મમ્મી, હું તને શું કહું, આપણે અત્યારે વટાણા લાવ્યા બરાબર, તો મટર પનીર કરાય.
મટર પનીર ઓલીને આવડે નહીં ને આને ભાવે નહીં કોઈને.
તને ભાવે મટર પનીર?
જો.
આને કંઈ આ ભાવતું જ નથી.
બનાવો તો ખાધું નથી એટલે કોઈ દી ખાધું નથી એટલે ખબર નથી, બનાવો તો ખબર પડે.
મટર પનીર કેવું મસ્ત સ્વાદમાં લાગે. તાર મમ્મી બનાવે તો થાય.
આ ડિઝાઇનનું હતું ને ત્યાં જો.
હા, જો આ ડિઝાઇનનું હતું.
એ ઈ ન્યા હતું તો આ ઈ લેવું એને કરતા તો આપણું છે ઈ પહેરવામાં શું વાંધો?
દેખાડો તો કેમેરા.
બધા એમ
એવું ન કરાય મંથન.
તો પછી આપણું આપણું જ પહેરવામાં શું વાંધો?
એટલે આજે અમે ગયા હતા પણ આજે પસંદ ન આવ્યું મમ્મીને. પસંદ આવ્યું એ એના માપનું નહોતું, તે માટે હવે જે જૂનું સ્વેટર હતું તેમાં પાછા આવી ગયા છે માવડી. નહીં માવડી?
હા, એમાં પાછા આવી ગયા.
અને ઓલો ગાંડા કાઢે છે બાળક. આ વાઈફાઈ નાખ્યું પછી મોબાઈલને તડકા મૂકી દીધો.
તડકે મૂકીને હવે ચાલુ થઈ ગયો ટીવી જોવામાં. ટીવીમાં જ યુટ્યુબ જ જોવે બસ.
અરે મોટી સ્ક્રીન હોય ને એમાં મસ્ત દેખાય ફીટ.
પણ આપણા મોબાઈલમાં મોટી સ્ક્રીન ન હોય તો એવું ન હોય.
પણ મોબાઈલમાં એટલી જ સ્ક્રીન હોય, નાની સ્ક્રીન એમાં ન મજા આવે.
તો એમાં શું થઈ ગયું નાની સ્ક્રીન હોય તો?
જો મોબાઈલ છે ને એનો એ દઈ દેવાનો છે.
હા, વેચી નાખવાનો.
કોઈ રાખ હોય ને તો કહેજે.
હા.
બરાબર.
બરાબર ને મંથન?
કેમ કે હવે મોટી આ ટીવી છે ને, આ ગમે ત્યાં જાય ને હારે લઈને જાય.
ના હો.
ટીવી થોડું
અને ઓલું નાનું ઓલો જીઓનો ઓલો ડબલું છે ને, એની અંદર ઓલું કોલિંગ ફ્રી ક્રીપેડ, એમાં ચાલુ કરે, નેટ ચડાવી દે.
હમ ઓલો કીપેડ, બરાબર બરાબર.
હા, તો મૂકી રાખી મૂકી દઈએ ભાઈ, લાઈન વાઈટ ભરાઈ
મંથનભાઈ,
લોહી નહીં.
જાય.
વિશાખા દીદી, જમવાનું શું બનાવવાના છો?
સીટ ઉપર રાખજે. અહીંયા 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 રાખ આ બાજુ.
કઈ નાખી ના,
નક્કી નથી
વટાણા લાઈ ફોલી નાખું બેઠા બેઠા.
એમ જ કરું.
આ શું છે? કેટલી વાઈટ છે?
કે મટર પનીર કરવાની છે?
એવું જોયું કર્યું ને વાઈટું એટલી બધી?
હા, હતી એટલી બધી પલાળી દીધી, હવે લેવું જોઈએ.
અને છૂટી છૂટી રાખવાનું કારણ શું?
તે શિયાળો નથી, ત્યાં જામી ગઈ.
હા, તે એટલે જામે નહીં.
આમ જો તો એ બધી જામી ગઈ.
જામી ગઈ, હજી હમણાં રાખી હે.
હા,
તો આજે મંથનભાઈ દીવાબત્તી કરે છે. હે મંથનભાઈ, આજ તમારે દીવાબત્તી કરવાના છે બેટા?
હા. કાકા, ઓલો આપો તો માજી.
શું આ ધૂપ?
હા,
આ ધૂપ કરવાનો મમ્મી? પણ ધૂપનું કઈ કાઢ્યું તો હે નહીં તમે.
આ રહ્યું. હા, એ મને ખબર એ બધી. કાકા, હું રોજ દાદા ભેગો હોય, હું રોજ ધૂપ ધૂપ જ હું કરું ખાલી.
હું દરરોજ ટ્રેનિંગ લેતો લાગે તું. શું
જાઉં મૂકતા હો.
તારે દીવા કરવાના તો પૂર્ણ રૂપે તારે જ દીવા કરવાના હોય,
તમે મૂકતા નહીં.
એમ થોડું કાલે.
મૂકતા હોય.
ચાલો અગરબત્તી મૂકી આવીએ. તો મંથનભાઈ ભૂત બાપાના બિસ્ટોલ ભાઈ છે. જય ભૂત બાપા. તો મમ્મી અહીંયા વટાણા આટલા બધા ખોલે છે. આજે શેનું શાક બનાવવાનું છે માવડી?
કોઈ કાંઈ ખબર નથી.
મટર પનીર.
અત્યારે થોડું કોઈ મટર પનીર,
વિશાખા દીદી,
મટર પનીર કોઈ ન ભાવે તો શાકે તારું બધું જાય.
યસ.
આજે મારા નાના નાના મંથનભાઈ પૂજારી દીવાબત્તી કરે છે.
હમ
શીખે ને એના સંસ્કાર છોકરાઓના.
હમ
તું નાનો તો ત્યાં તું કરતો.
તું દીવાબત્તી કરતો, તું નાનો હતો તે.
હા,
પપ્પા મને કરવા દે ને, પપ્પા મને કરવા દે ને દીવાબત્તી, પપ્પા હું ટંકોરી વગાડું, પપ્પા હું ટંકોરી વગાડું એમ કરતો હતો.
સાચી જ વસ્તુ છે.
હા, એટલે હું આરતી ફેરવતો ને તું વાહે લગી ટંકોરી લઈ લઈને આટા મારતો. હા
એ સમયમાં તો મોબાઈલ હતા નહીં, તે એ ભલે ભલે કેચઅપ થઈ જાય તમારે.
હા, નકર શૂટિંગ ઉતાર લે.
અત્યારે તો બધી સુવિધા છે, તો બધું આપણે કેપ્ચર કરી શકીએ.
અત્યારે તો ફૂલ સુવિધા છે.
અત્યારે કંઈ સુવિધા હતી નહીં, એટલા બધા મોબાઈલ હતા નહીં જૂના સમયમાં, એટલે અત્યારે બધું કેપ્ચર કરીને આપણે યાદ સંજોડી શકીએ.
આ બધું યાદી. હમ
નહીં માવડી
હા, બધી યાદ.
અરે વાહ,
મંથન કાલ સવારે મોટો થાય ને તેને યાદ આવશે.
કે હું આરતી કરતો હતો?
હા,
હે મંથન? વિશાખા દીદી, શું જમવાનું બનાવો છો?
કઈ નહીં.
કંઈ નહીં. આજે રવિવારના દિવસે વિશાખા દીદીને ઘરે જમવાનું બનાવવું પડે છે, તે માટે મને ખૂબ જ દુઃખ થાય છે.
પાણીપુરી.
પૂરી પાવભાજીનો પ્રોગ્રામ હતો.
પાઉં પાણીપુરી પાઉંભાજીના પ્રોગ્રામ હતો, તેમાંથી હવે શેમાં આવ્યા વિશાખા દીદી?
કાંઈ નહીં થઈ નક્કી.
કંઈક તમારી વિચારસરણી કયો મને.
રીંગણા બટેટાનું શાક.
હું સાચું કહું, તમે શું બનાવશો કયો? તમારા મગજમાં વિચાર શું હાલે મને ખબર.
કઈ નહીં, ચા ભાખરી.
કંઈક હેલી વસ્તુ હોય નહીં બનાવી જો હે. કંઈક હેલી વસ્તુ હું વિચારો, શું બનાવું છે?
ચા ભાખરી.
ચા ભાખરી, ચા ભાખરી હાવ
હમ.
ચા ભાખરીનો કઈ છે. હવે છોકરાના ઘૂઘરા ખાવા હે
સોરી, હું નહીં ખાવ, હું નહીં ખાઉં ચા ભાખરી.
તો હું કહી દઉં
પીઝા.
કાલે
પીઝા શું છે?
કયો કયો કાકાએ કીધું તું
આપણે વાત થઈ ગઈ, કાલે વાત થઈ ગઈ છે આપણે કે વડાપાઉં ખાવા છે, એટલે કાલે સન્ડે છે તો કાલે કંઈ ખાવા નહીં મળે, યાદ છે ને?
કે લે કાલે એમ કીધું તું, કાલે પાણીપુરી ખાવાનું કીધું તું મેં.
કાલે બાંધ છોડ આપણે કરી લીધી છે. કોને? મેં કાંઈ નથી કીધું.
તમે હા પાડી તું, તમે હા પાડી.
નહીં નહીં, મેં કાંઈ કીધું જ નથી હો, હોય જ નહીં.
તારી પાસે શું સબૂત છે કે પાણીપુરી ખાવાનું કીધું તું?
કાલે વડાપાવ ખાધા, વડાપાવ ખાધા હતા ને.
તારી પાસે સબૂત શું છે?
વડાપાઉં તું જ ખાતો હતો ને ત્યારે હું નથી, હું બાલ્કનીમાં હતી હો. મેં કીધું નથી કાલ પાણીપુરી બનાવી છે.
તો પાવભાજી
બનાવો.
ફાટી જાય કે.
એ ટી શર્ટ એમાં ટી શર્ટ એમાં નાખવાનું હોય હિંડોળામાં. તો મિત્રો અત્યારે આપણે સેન્ડવિચ લેવા આવ્યા છીએ મંથનભાઈને લઈને. નહીં મંથનભાઈ કરતો
જો
માં શું મજા આવે તને? તો મિત્રો આપણે વેજીટેબલ સેન્ડવિચ લાવ્યા હતા કે તેની લેયર દેખાડતો મંથન, તેની લેયર લેયર જો તેમાં ટમેટું બધા વેજીટેબલ્સ છે.
વચ્ચે ચીઝ છે.
મંથનભાઈનો રવિવાર સક્સેસફુલી થઈ ગયો છે. અને આપણે વિશાખા દીદી પુલાવની તૈયારી છે.
હમ.
ભાત પેડા હતા, આ ભાત પેડા છે અને ડુંગળી, ટમેટા અને મરચાં અને એ શું છે
વટાણા, ફૂલા અને બટેટા બા ઓલા બોઈલ કરી નાખ, હવે વઘારવાના.
આપણા માટે બનશે પુલાવ. તો આપણા ગરમા ગરમ પુલાવ વિશાખા દીદીએ બનાવ્યા છે. જો ધુવાડા નીકળે છે.
જો મિત્રો, તમને બ્લોગ પસંદ આવ્યો હોય તો like, share, subscribe and comment કરજો. Thank you so much watching, bye.